ભોળાનાથે વિષકંઠે ધારણ કરીને સૌની રક્ષા કરી. પછી અમૃત પ્રગટ થયું ત્યારે અમૃત પીનારા દેવ કહેવાયા, પણ અમૃત બીજાને પાય અને વિષ એકલા પીનારા મહાદેવ કહેવાયા. બીજા બધા દેવનો તો એક એક દી આવે, મહાદેવનો આખો મહિનો. દેવોના દેવ મહાદેવ છે. એનો જે મહિમા જાણતા નથી એ જ ગમે એમ બકવાસ કરે, બાકી મહાદેવ મહાદેવ છે. અને ગમે એવો માણસ બોલે, અંતે તો મહાદેવને શરણે જ જવાનું છે શમશાનમાં. એ ન્યા જ બેઠો છે. આવે આવ ભગા આવે, આવ્યું હોય ભગાનું મળદું, પણ બીજા બધા કાઢ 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 કાઢો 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 થતું હોય ને મર્યા પછી, તો મહાદેવ એનો સ્વીકાર કરે કાઢ. અને ઓલા બાળીને વયા જાય ને પછી એનું એનું શરીર રાખ થઈ જાય, તો મહાદેવ ઈ રાખને ચોળે. અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. રામાયણમાં તો ભગવાન રામ સ્વયં પોતાના મુખે પોતાની પ્રજાને કહે છે, ઔરવ એક ગુપત મત સબઈ કહું કરજોરી, શંકર ભજન બિના નર ભક્તિ ન પાવઈ મોરી. મારી ભક્તિની પ્રાપ્તિ કરવી હોય તો ભોળાનાથને ભજો, કારણ કે ભોળાનાથ જેવી ભક્તિ કરનાર કોઈ નથી. ભગવાન વિષ્ણુને કેવી રીતે ભજાય એ ભોળાનાથ જેવું કોઈને આવડતું નથી. વૈષ્ણવાનામ યથા શંભુ, આમ કહીને ભાગવતમાં ભગવાન શિવને પરમ વૈષ્ણવ કયા છે. એ રીજે તો રામ ભક્તિ આપે. શંકર ભજન બિના નર ભક્તિ ન પાવઈ મોરી. દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, રત્નો નીકળવા લાગ્યા, આપસમાં વહેંચવા લાગ્યા. અમૃત નીકળ્યું ત્યારે એને લઈને ઝઘડા થયા. ભગવાને મોહિની અવતાર લઈ દૈત્યોને છેતરી દેવોને અમૃત પાયું. દૈત્યો એટલે આપણી અંદરના દુર્ગુણો, એ અમૃત પીને અમર બની જાય પોહાય ભાઈ? તમારો ક્રોધ અમર બની જાય પોહાય? તમારી અંદરની કામ વાસના અમર બની જાય પોહાય?
તમારો લોભ અમર બની જાય તો નખોદવાળી દે. આપણી અંદરના જે દૈત્યો એટલે કે દુર્ગુણો છે એને અમૃત ન મળવું જોઈએ, એ તો મરી જાય, ખતમ થાય, એમાં જ આપણું કલ્યાણ. પણ દેવોને અમૃત પાયું ભગવાને. દેવો એટલે આપણી અંદરના સદગુણો, આપણી અંદરની હારપ, એ અમૃત પીને અમર બને, એમાં આપણું કલ્યાણ અને આપણા દ્વારા બીજાનું પણ કલ્યાણ. એટલા માટે ભગવાને મોહિની રૂપ બનાવી, દૈત્યોને છેતરી, દેવોને અમૃત પાયું. પછી તો બલિરાજાનું ચરિત્ર સમજાયું છે. વામન ભગવાન પધાર્યા, ત્રણ ડગલા પૃથ્વી માગી બલિરાજાના યજ્ઞમાં જઈને. બલિરાજાએ સંકલ્પ કર્યો, ભગવાન માગતી વખતે વામન હતા, પણ લેતી વખતે વિરાટ થયા. એક અને બે ડગલામાં તો બધું જ માપી લીધું, પૃથ્વીનું, સ્વર્ગનું. ત્રીજું ડગલું બાકી રાખ્યું. બતાવ રાજા બલિ, ત્રીજું ડગલું ક્યાં મૂકું? તે ત્રણ ડગલા પૃથ્વીનો સંકલ્પ કર્યો છે. રાજા બલિ ભગવત ભક્ત છે, કહે છે મારું શરીર પણ પાર્થિવ છે, પૃથ્વીનું રૂપ છે. પદમ તૃતીયમ કુરુ શીર્ષણી મે નિજમ. નારાયણ, આપનો ત્રીજો ચરણ મારા મસ્તક ઉપર પધરાવો. મારું તો લઈ લીધું, પણ હવે મને લઈ લ્યો. જે મારું હતું એને તો તમે તમારું કર્યું, હવે મને તમે તમારો કરી દો, હું આપને સમર્પિત છું. બલિ ભગવાન કે હો ગયે તો ભગવાન બલિ કે હો ગયે. પછી તો લક્ષ્મીજી આવ્યા અને બલિને રાખડી બાંધી પોતાના ધણીને છોડાવ્યા અને એવી બધી કથા છે ને. પણ જે સર્વસ્વ બલિને ભગવાનને સમર્પે છે, ભગવાન એની રક્ષા કરે. અને બલિરાજાને ભગવાન ઇન્દ્ર બનાવવાના, એટલે બલિરાજા પણ ચિરંજીવ છે. અશ્વત્થામા પછી નામ આવે બલિનું. અશ્વત્થામા બલિ વ્યાસ હનુમાનશ્ચ વિભીષણ. અત્યારે આ હાથમો વૈવસ્વત મન્વંતર ચાલે છે અને આ વૈવસ્વત મન્વંતરના જે ઇન્દ્ર છે એનું નામ પુરંદર. આ મન્વંતર પૂરો થશે પછી જે આઠમો સાવરણી મન્વંતર આવશે ત્યારે ભગવાન બલિરાજાને ઇન્દ્ર બનાવવાના છે. એટલે ભગવાન પોતે કાળ પણ બલિનો વાળ વાંકો ન કરે, બલિની રક્ષા કરે છે, એનું મૃત્યુ નહીં. ભગવાનને તમે આપો ને એટલે પ્રભુ આપે વ્યાજ સહિત ગિરધારી, કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગિરધારી.
એટલે બલિને ભગવાન તો મળ્યા જ, ઉત્તમ હતું એ પહેલા મળ્યું, અને પછી ઇન્દ્રાસન એ તો નનકુડી વાત છે, પણ એ તને આપીશ, જા. આઠમા સાવરણી મન્વંતરમાં તને ઇન્દ્ર બનાવીશ. અંતે મત્સ્ય નારાયણની કથા છે. મત્સ્યાવતાર, જેણે સત્યવ્રત મનુનું સપ્તર્ષિઓ અને ઔષધિઓ સમેત પ્રલયકાળના સમુદ્રમાં રક્ષણ કર્યું. નવમ સ્કંદ ઈશાનુ કથા. શ્રાદ્ધદેવ મનુને સંજ્ઞા નામની રાણીમાં જે દસ પુત્ર થયા એની કથા નવમા સ્કંદમાં સંભળાવી છે. રાજા ઇક્ષ્વાકુ, નભગ, નભગના નાભાગ, નાભાગના અમરીશ, અમરીશ રાજાની કથા સંભળાવી. સૂર્યવંશની કથા કહી. એમાં દિલીપ થયા, અજ જેવા મહાન રાજાઓ થયા. એને ત્યાં દશરથ થયા અને દશરથને ત્યાં કૌશલ્યાજીથી સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. રામચંદ્ર ભગવાન પ્રગટ થયા. ભાગવતમાં રામાયણ પણ છે બે અધ્યાયમાં. રામજીની લીલાઓનું શુકદેવજીએ ગાયન કર્યું. લવ અને કુશ આ બે પુત્ર રામજીના થયા. આ સૂર્યવંશની કથા. પછી ચંદ્રવંશની કથા સંભળાવી. રાજા યયાતિનું ચરિત્ર, પરશુરામજીનું ચરિત્ર, જમદગ્નિ સુત, આ બધું સંભળાવ્યું. યયાતિના પુત્ર યદુ, દેવયાનીથી થયેલો પુત્ર યદુ, અને એ યદુનો જે વંશ ચાલ્યો તે યદુવંશ કહેવાયો. એ યદુવંશમાં જે થયા તે યાદવ કહેવાયા. અને એ યદુવંશમાં શૂરસેન થયા, શૂરસેનના વસુદેવ થયા, વસુદેવના લગ્ન દેવકી સાથે થયા. તો દેવકીથી આઠ દીકરા અને એક દીકરી. એમાં આઠમા દીકરા રૂપે સાક્ષાત ભગવાનનું પ્રાગટ્ય થયું. નવમા સ્કંદમાં ભગવાનના પ્રાગટ્યનો સંકેત કરી અને આવો હવે શ્રી કૃષ્ણના પ્રાગટ્ય માટે દશમ સ્કંદની કથાનું ગાયન કરીએ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. હવે દસ પંદર મિનિટમાં ભગવાનનું પ્રાગટ્ય. રાજા ઉવાચ કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયોઃ રાજ્ઞાં ચોભયવંશ્યાનાં ચરિતમ પરમાદ્ભુતમ.
દસમા સ્કંદમાં ભગવાનનું પ્રાગટ્ય શું કામ? એ પ્રશ્ન એવો છે કે નવ મહિના માતાના ગર્ભમાં રહે ને દસમા મહિનાના પ્રારંભે બાળકનો જન્મ શું કામ? નવ સ્કંદની કથા એ જાણે નવ માસની સગર્ભાવસ્થા છે. દસમા મહિનાના પ્રારંભે જેમ બાળક માના ઉદરથી પ્રગટ થાય, એમ દશમ સ્કંદના પ્રારંભે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થાય છે. રાજા પરીક્ષિતે ભગવાનના પ્રાગટ્ય માટેની કથા સંભળાવવાની વિનંતી કરી. ભગવાનના પ્રાગટ્યની કથા, ભગવાનની વ્રજલીલા, ભગવાનની મથુરા લીલા અને ભગવાનની દ્વારકા લીલા, આ બધું મારે વિસ્તારથી સાંભળવું છે. એ પણ પૂછ્યું કે દાઉજી બળભદ્રજી એ રોહિણીજીના ઉદરથી પ્રગટ થયા હતા, તો દેવકીના સાતમા પુત્ર કેવી રીતે કહેવાય? મહારાજ, ભગવાનની આ કથા ભવરોગને હરવાની દવા છે.